હલો ફ્રેન્ડ્સ, તો આજે હું રેસ્ટોરન્ટમાં મળે એવા મસાલા પાસ્તાની રેસીપી શેર કરવાની છું. એની માટે મેં એક તપેલામાં પાણી ગરમ મૂક્યું હતું. હવે એમાં હું પાસ્તા એડ કરું છું. હવે પાસ્તા અગિયાર મિનિટ કે બાર મિનિટ જેવા થવા દેવાના છે. એમાં એક ચમચી મીઠું અને એક ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. પાસ્તાને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે, જેથી તે નીચે ચીપકે નહીં. પાસ્તા બોઇલ થઈ ગયા પછી એક પેન લેવાનું છે, એમાં આપણે ઓઇલ લઈશું. એમાં એકદમ ઝીણા કટ કરેલું લસણ એડ કરવાનું છે. એકદમ મેં ઝીણું ચોપ કરેલું લસણ એડ કર્યું છે. હવે એમાં આપણે ડુંગળી એડ કરી દઈશું. ડુંગળી એડ થઈ ગયા, ડુંગળી ચડી ગયા પછી એમાં આપણે ટામેટાં એડ કરીશું. એને ઢાંકીને થોડી વાર ચડવા દઈશું. એમાં મેં શિમલા મરચાં એડ કર્યા છે અને મકાઈના દાણા જે મેં બાફી લીધા હતા. આપણે એકદમ પાકા નથી ચડવવાના, થોડી ક્રંચ રહે એ રીતે ચડવવાના છે. એમાં મેં ટોમેટો કેચઅપ નાખ્યો છે. એમાં રેડ ચીલી સોસ જે આવે રેડીમેડ એ એડ કર્યો છે. એમાં મેં શેઝવાન સોસ એડ કર્યો છે.
હવે એમાં મેં માયોનીઝ એડ કર્યું છે. હવે એમાં આપણે જે બોઇલ કર્યા હતા એ પાસ્તા એડ કરી દઈશું. હવે એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે હું એમાં ઓરેગનો એડ કરું છું અને રેડ ચીલી ફ્લેક્સ એડ કરીશ. જો તમે આ રીતે બનાવશો તો નાના મોટા બધાને ભાવશે એવા પાસ્તા બનીને રેડી થશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.